નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના રાજકારણમાં મોટો અને ધરખમ ફેરફાર જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, અંતે ફેસલો થઈ ગયો છે. ગુજરાત સરકારનું નવું મંત્રીમંડળ જાહેર થઈ ગયું છે. કોણ બન્યું મંત્રી, કોણ રહ્યું બહાર, કોણ નાથી ખુશ છે અને કયા મોટા રાજકારણના રાજ પાછળ છુપાયેલા છે, આજે આપણે બધું વિગતે સમજશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફેસલો કેવી રીતે થયો? છેલ્લા અઠવાડિયાથી ગાંધીનગરમાં મિટિંગ પાછળ મિટિંગ ચાલતી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને બિગ લીડર્સની મુલાકાત ન્યૂ દિલ્હી સુધી પહોંચી ગઈ હતી. હાઈકમાન્ડની સીધી સૂચના હતી કે આ વખતે યુવા અને ક્લીન ઇમેજવાળા ચહેરાઓને સ્થાન મળવું જોઈએ. 10થી વધુ જૂના મંત્રીઓને ડ્રોપ કરવામાં આવ્યા અને નવા લોકોને ચાન્સ મળ્યો. આ ફેસલો માત્ર મંત્રીમંડળ નહીં, પણ આગામી લોકસભા અને સ્થાનિક ચૂંટણીની યોજનાનો ભાગ છે. કોણ કોણ બન્યા મંત્રી? રીવાબા જાડેજા, જામનગરથી નવો ચહેરો, મહિલા સશક્તિકરણ અને યુવા વોટર કોન્ટેક્ટમાં ફાયદો. હર્ષ સંઘવી, હોમ ડિપાર્ટમેન્ટ જાળવી રાખવામાં આવ્યું, મોદી કેમ્પનો વિશ્વાસ. અલ્પેશ ઠાકોર, નવો સરપ્રાઇઝ એન્ટ્રી, ઓબીસી વોટ બેંકને ધ્યાનમાં રાખી કેન્દ્રની ઈચ્છાથી સમાવેશ. જયેશ રાદડિયા, સૌરાષ્ટ્રના બળવાન ચહેરા માટે ફરી તકો. હિતેશ વસાવા, ટ્રાઇબલ બેલ્ટ માટે નિર્ધારિત મંત્રી. આ નામો માત્ર સ્થાન નહીં, પણ એક મોટી પોલિટિકલ સ્ટ્રેટેજીનો ભાગ છે, કારણ કે દરેક જાતિ અને વિસ્તારને સંતુલિત રીતે પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. આપ અને કોંગ્રેસની પ્રતિક્રિયા. આપે કહ્યું, બીજેપી એ જૂના ચહેરા બદલ્યા છે, પણ પોલિસી એ જ જૂની છે. કોંગ્રેસનો આક્ષેપ, આ મંત્રીમંડળ રાજકીય સંતુલન માટે નહીં, પણ વોટ બેંક બચાવવા માટે કર્યો છે. આપ વીસ કોંગ્રેસનું સ્પર્ધાત્મક રાજકારણ. પક્ષો હવે 2027 ચૂંટણી માટે મેદાનમાં સક્રિય થઈ ગયા છે. એક તરફ બીજેપીનું નવું નવું મુખ લઈ આવી રહી છે અને બીજી તરફ આપ અને કોંગ્રેસ બંને લોકપ્રિયતાની લડાઈમાં ઉતરી ગયા છે. પાછળના રાજ અને અંદરના ખેલ. કયા મંત્રી હાઈકમાન્ડ એ લાસ્ટમાં મોમેન્ટ રદ કર્યા? કયા સ્થાને મોદીનો સીધો ઇનપુટ હતો? કયા નેતાની લોબિંગ અને બીજાને હરાવી દીધા? જામનગર અને રાજકોટના સીટ લોબી અંદરની વાર્તા. આ મંત્રીમંડળની આગળ અને પાછળ બંને બાજુ એક મોટી રાજકીય ગણિત છુપાયેલી છે, જેનો ફાયદો સીધો 2027 ચૂંટણીમાં મળવાનો છે. જનતાની પ્રક્રિયા અને સોશિયલ મીડિયા બઝ. ટ્વિટર પર Gujarat cabinet ટ્રેન્ડિંગ. કેટલાક લોકો રીવાબા જાડેજાની પ્રશંસા કરી રહ્યા છે, મહિલા પાવર. બીજા લોકો રહી ગયા તે નારાજગી દર્શાવી રહ્યા છે. મીમ અને ટ્રોલ્સ પણ હમણાં ચાલુ થયા છે. આ ફેસલો માત્ર રાજકારણ નહીં, લોકોની ભાવનાઓ સાથે જોડાયેલો છે અને એ જ કારણે આ વિડીયોમાં અંત સુધી રહો. 2027 ચૂંટણીની તૈયારી, આગળ શું? બીજેપીની યોજના, નવો ગુજરાત, નવા ચહેરા, નવો વિશ્વાસ. આપનું લક્ષ્ય, મહાનગરપાલિકા ચૂંટણીમાં મજબૂત પ્રદર્શન. કોંગ્રેસ, યુવા અને ગ્રામીણ નેટવર્ક મજબૂત બનાવવા માટે સ્ટ્રેટેજી. આગળના દિવસોમાં ગુજરાતની રાજકીય ગતિ ઝડપ બદલાશે અને આ ફેસલો તેનો સિગ્નલ છે. તો મિત્રો, આ હતો ગુજરાત નવા મંત્રીમંડળ સંપૂર્ણ વિશ્લેષણ. આપને લાગે છે કે બીજેપી સાચા લોકોને ચાન્સ આપશે કે નહીં? ફરી રાજકીય ગણિત રચાઈ ગઈ છે. કોમેન્ટમાં તમારો મત જણાવજો.
છેલ્લા એક મહિનાથી ગાંધીનગરમાં ચર્ચાનો માહોલ હતો. કયા મંત્રીને કાઢવામાં આવશે, કોણને નવા પદ બેસાડવામાં આવશે અને સૌથી મહત્વની વાત, આ આખી લિસ્ટ કોના ઇશારે થઈ રહી છે? દિલ્હીથી સીધી ઇનપુટ કહેવામાં આવે છે કે પીએમ મોદી અને હોમ મિનિસ્ટર અમિત શાહે પોતે આ લિસ્ટ ફાઇનલ કરી હતી. ભૂપેન્દ્ર પટેલની ટીમે લિસ્ટમાં તૈયાર કર્યું હતું, પણ છેલ્લી ઘડીએ કેટલાક નામ બદલાઈ ગયા. જે નામની ચર્ચા ન હતી તે પણ અચાનક મંત્રી બન્યા. રાજકારણમાં આમ મોદી સ્ટાઇલ સરપ્રાઇઝ કહેવામાં આવે છે. રાજકારણમાં કહેવાય છે કે જે દેખાય છે એ સત્ય નથી, જે છુપાયેલું છે એ જ ખરેખર સત્ય છે. નવા મંત્રીઓ કોણ છે અને શા માટે મહત્વના છે? હવે જોઈએ નવા મંત્રીની યાદી અને તેમનું રાજકીય સમીકરણ. રીવાબા જાડેજા, જામનગર. રવિન્દ્ર જાડેજાની પત્ની અને નવો રાજકીય ચહેરો. મહિલા વોટ સાથે સીધો કનેક્શન. ભાજપ માટે મહિલા ફ્રન્ટ મજબૂત કરવા માટે મોસ્ટ ટોપ છે. સોશિયલ મીડિયા પર સૌથી વધુ ચર્ચિત નામ રીવાબા જાડેજા માટે આ માત્ર પદ નથી, પણ તેમના માટે રાજકીય જીવનની શરૂઆત છે અને ભાજપ તેને નવો ચહેરો બનાવી રજૂ કર્યા છે. અલ્પેશ ઠાકોર, ઉત્તર ગુજરાત. લાંબા સમય બાદ ભાજપને ફરી ઓબીસી લીડરને મજબૂત સ્થાન આપ્યું. ઠાકોર સમાજમાં બીજેપીની પકડ વધારવા માટે આ મોટું હથિયાર છે. જયેશ રાદડિયા, સૌરાષ્ટ્ર વિસ્તાર. યુવા, ડાયનામિક અને ગ્રામ્ય કનેક્શન ધરાવતા નેતા. કોંગ્રેસ છોડીને બીજેપીમાં આવેલા નેતાઓમાં સૌથી સફળ. હિતેશ વસાવા, દક્ષિણ ગુજરાત. આદિવાસી વોટ બેંક માટે બીજેપીના નેતા મજબૂત જવાબ છે. હર્ષ સંઘવી, સુરત. હોમ મિનિસ્ટર તરીકે લોકપ્રિય, યુવાનોમાં ઇમેજ મજબૂત. આ મંત્રીમંડળમાં સૌથી મોટું સમીકરણ છે જાતિ અને વિસ્તારનું બેલેન્સ. પ્રત્યેક સમુદાયની બીજેપી અને ધ્યાનમાં રાખ્યો છે, જેથી કોઈ વોટ બેંક અસંતોષ ન રહે. આપ અને કોંગ્રેસની પ્રતિક્રિયા. હવે જોઈએ વિરોધ પક્ષની પ્રતિક્રિયા, કારણ કે રાજકારણ માત્ર નિર્ણય જ નહીં, પ્રતિસાદ પણ ગરમ બને છે. આ ગુજરાત ભાજપ ચહેરા બદલ્યા છે, પણ નીતિ એ જૂની જૂની છે. રાજકારણમાં નવો રંગ ચડાવ્યો, પણ જમાવટ જૂની છે. કોંગ્રેસ આ કેબિનેટ ચૂંટણીને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે, વિકાસની નહીં. ભાજપ માત્ર જાતિ અને પ્રદેશની ગણિતમાં ફસાઈ ગઈ છે. આપ હવે સક્રિય રીતે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી રહી છે, ખાસ કરીને શાળા અને હોસ્પિટલના મુદ્દે. કોંગ્રેસ આંતરિક મતભેદ છતાં નવા નેતાઓને પ્રોત્સાહન આપી રહી છે. અંદરના રાજકારણના રાજ. હવે વાત કરીએ એ વાતની જે લોકોમાં જાહેરાત નથી, મંત્રીઓના પસંદગી પાછળના રાજ. કેટલાક જૂના મંત્રીઓને હટાવવામાં આવ્યા, કારણ કે તેઓ લોકો સાથે કરંટ ગુમાવી ચૂક્યા હતા. કેટલાકને ફક્ત એક સિગ્નલ આપવા માટે બહાર આવ્યા કે બીજેપીમાં કોઈ પણ અસ્થાયી નથી. કેટલાક નવા ચહેરાને મૂકવામાં આવ્યા, જેથી ભાજપની ઇમેજ યંગ અને ક્લીન દેખાય. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ત્રણ વિસ્તારમાં લોબી વચ્ચે ભારે ખેંચાણ ચાલી રહી હતી. આ અંતિમ લિસ્ટ હાઈકમાન્ડના સ્તરે ફાઇનલ થઈ. સોશિયલ મીડિયા પર ધમાલ. રીવાબા જાડેજાનું મંત્રીપદ મેળવવાના સમાચાર આવ્યા પછી ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ધમાલ મચી ગઈ છે. લોકો બોલ્યા, જાડેજાના પત્ની હવે મંત્રી, ક્રિકેટ બાદ રાજકારણનું મેદાન જીતવા તૈયાર. કેટલાક કહે, મહિલા સશક્તિકરણનો વિજય. બીજી તરફ ટ્રોલ્સ બોલ્યા, સ્ટાર પાવર રાજકારણમાં પણ કામ લાગી રહ્યો છે. એટલું ચોક્કસ કે સોશિયલ મીડિયામાં આ ફેસલો વધુ ચર્ચિત બનાવી દીધો. 2027 ચૂંટણીનો પાથ. આ ફેસલો માત્ર આજ માટે નહીં, પણ 2027 ચૂંટણી માટે છે. બીજેપીએ યુવા નેતાઓને આગળ લાવી નેક્સ્ટ ગેન લીડરશીપ તૈયાર કરી છે. આપ અને કોંગ્રેસ બંને ગ્રાઉન્ડ લેવલ પર પ્લાન બનાવી રહ્યા છે. આગામી મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયત ચૂંટણી કેબિનેટ લિસ્ટ લિટમસ ટેસ્ટ બનશે. હવે જોવાનું એ છે કે આ નવું મંત્રીમંડળ વિકાસના એજન્ડા પર કેટલું સફળ થાય છે કે પછી આંતરિક અસંતોષ બીજેપી માટે માથાનો દુખાવો બની જાય છે. તો મિત્રો, આજનો ફેસલો માત્ર મંત્રીમંડળ નતો, આખી ગુજરાતમાં રાજકીય દિશાનો છે. શું આ નવું મંત્રીમંડળ ગુજરાતને વધુ વિકાસ તરફ લઈ જશે કે પછી આ ફેસલો માત્ર રાજકીય સમીકરણ પૂરતો જ રહેશે? તમારો મત શું છે? કોનું પ્રદર્શન સૌથી મજબૂત રહેશે? કોમેન્ટ જરૂર લખજો. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.